આશરે સો એક જેટલી બોટલો આમાં આવી છે. પહેલા એનું સ્ટ્રક્ચર બનાવ્યું, સ્ટ્રક્ચરની અંદર પછી આ બોટલ આ રીતની બાંધી છે. એ બોટલનું એક તળિયું કાપેલું છે અને વાયરથી બાંધેલી છે. ઉનાળાની અંદર રોપને બે દિવસ સુધી પાણી ન આપી શકાયું હોય તો રોપ મુરઝાઈ ન જાય અને પાણી મળ્યું રાખે અને ડીપ ઇરિગેશનનું કામ કરે. નમસ્તે, Girish Joshi, share with smile N G O પરિવાર. અમે બધા ઓફિસે બધા સાંજે મળતા હોઈએ છીએ. પછી એકબીજાના વિચારથી ને એકબીજાના વિચાર આપલે કરીને એવો વિચાર આવ્યો કે પર્યાવરણને અનુરૂપ આ બોટલોનું એક પિંજરું બનાવીએ અને ડીપ ઇરિગેશનની કામ પણ આપી શકે એ રીતનો કોન્સેપ્ટ અમે તૈયાર કર્યો. જેમાં અમારે રીતેશભાઈ મકવાણા છે, હિરેનભાઈ ભોજાણી છે, બીજા ઘણા છે, અમારે અશ્વિનભાઈ મિસ્ત્રી છે, રાકેશભાઈ છે, અમારા સંસ્થાના પ્રમુખ કપિલભાઈ પંડ્યા, બધા સાથે મળી અને આવું કાર્ય કર્યું છે. અને કંઈક ને કંઈક સમાજને એવો અમે સંદેશ આપવા માગીએ છીએ કે પર્યાવરણની જાળવણી કરીએ અને વૃક્ષારોપણ કરીએ કે જેથીને આવનાર પેઢીને ઓક્સિજનની કમી ન રહે. અમે એ બોટલનું એક તળિયું કાપેલું છે, પછી એક તરફથી એકબીજાની ઉપર મૂકી અને વાયરથી બાંધેલી છે. પહેલા એનું સ્ટ્રક્ચર બનાવ્યું, સ્ટ્રક્ચરની અંદર પછી આ બોટલ આ રીતની બાંધી છે. અહીંથી પાણી જઈએ, નીચેનું બંધ રહે બોટલ તળિયામાં, ઉપરથી પાણી જે આવે એ ટપક પદ્ધતિથી ને પાણી, I think ઉનાળાની અંદર રોપને બે દિવસ સુધી પાણી ન આપી શકાયું હોય તો રોપ મુરઝાઈ ન જાય અને પાણી મળ્યું રાખે અને ડીપ ઇરિગેશનનું કામ કરે. આશરે સો એક જેટલી બોટલો આમાં આવી છે.
બધી જ non use
Non use bottle, recycle bin.
recycle.
કહું છું ને કે અમે રોજ સાંજે બધા મળીએ ઓફિસે અને કોઈને કોઈ એવા ટોપિક ઉપર વિચાર કરતા હોય, વિચાર વિમર્શ ચાલુ હોય, એમાંથી ને એક વિચાર એવો ઉદ્ભવ્યો કે આવું કંઈક કરીએ તો જે સમાજમાં એક સારો મેસેજ જાય. એટલા માટે આની ઉપર અમે ફોકસ કર્યું અને કામ આગળ વધાર્યું. જે અમારું આ મોડલ પીસ છે, હજી આનાથી અમે કંઈક સારું કરી શકીએ એવું અમે હજી આગળ વિચારીએ છીએ. હજી આનાથી ને એમ છે કે સાઈઝ થોડીક મોટી કરીએ, બોટલ મોટી કરી નાખીએ કે જેથી નીચેની બોટલમાં છે એ પાણીનું સ્ટોરેજ વધી જાય.